મહત્વના સમાચાર મહારાષ્ટ્રથી મળી રહ્યા છે. મહારાષ્ટ્રમાં Mahayuti જ મહાબલી સાબિત થતી જોવા મળી રહી છે. મહારાષ્ટ્રની અંદર મહાયુતિને અત્યાર સુધીનું બેસ્ટ પ્રદર્શનમાં ભાજપ પણ જોવા મળી રહ્યું છે. ભાજપનું અત્યાર સુધીનું બેસ્ટ પ્રદર્શન બે હજાર ઓગણીસમાં એકસો પાંચ બેઠક ભાજપ જીત્યું હતું. આ વખતે ભાજપ તે આંકડો પાર કરી ગયું છે. બે હજાર ઓગણીસ કરતા ભાજપનો વોટ શેર પચાસ ટકા જેટલો વધારે હોવાની જાણકારી છે. મહારાષ્ટ્રમાં ભાજપનું ખુદનું જ પ્રદર્શન જે હતું તેનાથી આગળ આવીને એકસો પચીસ બેઠકો પર અત્યારે આગળ જોવા મળી રહ્યું છે. જે પોતાનું પાસ્ટ પરફોર્મન્સ હતું તેને પણ આગળ કર્યું છે. બીજી તરફ શિવસેના કે જે આગળ આવવાના પ્રયાસમાં હતી તેને પણ આગળ લઈને આવ્યું છે અને આખું એનડીએનું જે ગઠબંધન છે તે અહીં આગળ સફળ જોવા મળી રહ્યું છે.
રહ્યા છે. એ રીતે હું આપના સૌના માધ્યમથી દેશના મતદારો અને માનનીય નરેન્દ્રભાઈ, અમિતભાઈ, ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને મહારાષ્ટ્રની Mahayuti સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ પરિણામો એ હરિયાણા અને જમ્મુ કાશ્મીરના જે પરિણામો આવ્યા હતા અને જે ટ્રેન્ડ આપણે દેખી રહ્યા છે એ ટ્રેન્ડનું એક્સટેન્શન હોય એ પ્રકારના પરિણામો આવી રહ્યા છે. નંબર વન. નંબર ટુ, લોકસભાની ચૂંટણી વખતે જે રીતે રાહુલ ગાંધી અને એમના ઇન્ડી ગઠબંધને દેશની જનતાને ભ્રમિત કરવાનો, ભરમાવવાનો પ્રયત્ન કર્યો, દેશના મતદારોને ભડકાવવાનો પ્રયત્ન કર્યો, એને આજે દેશના જુદા જુદા રાજ્યના મતદારોએ જબરજસ્ત જવાબ આપ્યો છે. બીજું, આ ચૂંટણીનો જે સંદેશ દેખાય છે કે ડાયનેસ્ટી પોલિટિક્સ જે દેશમાં કોંગ્રેસના જમાનામાંથી, સોનિયા ગાંધીજી, રાહુલ ગાંધીજી, ઇન્દિરાજીના જમાનામાંથી જે દેખાઈ રહ્યું છે, એ ડાયનેસ્ટી પોલિટિક્સને દેશમાં ધીરે ધીરે જાકારો મળી રહ્યો છે. બીજું, પરિવારના પરિવારવાદના આ પોલિટિક્સમાં તમે શરદ પવાર હોય કે ઉદ્ધવ ઠાકરે હોય કે અન્ય નેતાઓ હોય, આજે દેશની જનતા ક્ષમતા આધારિત નેતૃત્વને સ્વીકારતી થઈ છે. ચોથો સંદેશ પર્ટિક્યુલરલી મહારાષ્ટ્રનો જોઈએ તો જેમાં અસલી શિવસેના, નકલી શિવસેના, જનાબ ઉદ્ધવ સાહબની શિવસેના, અસલી એનસીપી, નકલી એનસીપીની જે લડાઈ ચાલી રહી હતી, એ લડાઈમાં મહારાષ્ટ્રની પ્રજાએ જે વિચારધારાવાળી શિવસેના હતી અને જે દેશના વિકાસની વિચારધારાવાળી જે એનસીપી હતી એને પ્રચંડ જનસમર્થન આપ્યું છે. અને જે પ્રકારના રૂઝાન મહારાષ્ટ્રમાં દેખાઈ રહ્યા છે એમાં કુલ મળીને ભારતીય જનતા પાર્ટીની વ્યક્તિગત સીટો જે જીતી રહી છે એનો ટોટલ સરવાળો મહાઅઘાડી પણ મેળવી શકી નથી. હું મહારાષ્ટ્રની જનતાને લાખ લાખ અભિનંદન આપું છું.
વાવ બેઠકની જો વાત કરીએ તો વાવમાં શું પરિસ્થિતિ રહી?
પાછળ ચાલી રહ્યું છે. હવે માર્જિન પણ એટલું છે કે તૂટી શકે એવી સ્થિતિ નથી.
જો વાવ બેઠકના પરિણામમાં છેલ્લી બંને ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટી આ બેઠક જીતી શકી ન હતી, પરંતુ જે લોકસભાની ચૂંટણી થઈ એ લોકસભાની ચૂંટણીમાં ગેનીબેન પોતે ઉમેદવાર હોવા છતાં ગેનીબેન બાવીસો ને પચીસ મતથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કરતાં પાછળ રહ્યા હતા. એટલે કે ભાજપના ઉમેદવારની ત્યાં વાવ વિધાનસભાની બેઠક પર જીત થઈ હતી, એ ઇન્ડિકેશન છે. સાથે સાથે લોકસભા પછી જે પ્રકારે આખા દેશમાં ચૂંટણીઓ થઈ રહી છે, એમાં પણ બાય ઇલેક્શનોની જે ચૂંટણીઓ થઈ રહી છે, બિહાર, યુપી હોય કે અન્ય રાજ્યો હોય, એના ઇન્ડિકેશનના આધારે એવું લાગી રહ્યું છે કે વાવમાં પણ નેરો માર્જિનથી પણ અલ્ટિમેટલી ત્રેવીસ રાઉન્ડ પૂરા થશે ત્યારે ભારતીય જનતા પાર્ટી જીતશે.